જય દ્વારકાધીશ, જય રામાપીર, ગુડ મોર્નિંગ. તો આપણે 3 વાગે હાલતા થઈ ગયા છે, જોઈ શકો 3 વાગ્યા અત્યારે. બધા થઈ ગયા મોર અને અમે ત્રણ વાયા રહી ગયા. જો આપણે જોઈ શકો. તો ગાઈસ, આપણે દ્વારકાથી 159 કિલોમીટર દૂર રહ્યા છે. આપણે બોર્ડ દેખાડું તમને, 159 કિલોમીટર બહુ દૂર નથી. જામનગર છે 17 કિલોમીટર. એ જોઈ શકો.
કાંઈ નથી, 160 થાય.
ચાલો આગળ જઈને મળી. તો ફાઇનલ ગાઈસ, આપણે નીકળી ગયા. રાઉટીએ ઊભા રહ્યા હતા, અહીંયાથી હવે નીકળી ગયા. જોઈ રહ્યા છો અજયભાઈ.
Hi guys. ઓલા બાપા કાકા સાયકલમાં.
શું કેવું તમારું?
આજકાલ એક તો એક્સ્ટ્રા હારે લઈને રખડે છે કે સાયકલ થાય ને.
તો હાલો હવે જામનગર અહીંથી 15 કિલોમીટર દૂર છે. ભાઈ થઈ ગયો, દી ઉગી ગયો, અંજવાળું થઈ ગયું હે. અમે બે હે, બીજા બધા રહી ગયા, વાહે મોર થઈ ગયા હે, અમે બે રહ્યા હે. તો જામનગર જાજુ આગું નથી, થોડુંક અમથું છે, 5 કિલોમીટર જેવું. તમે જોઈ શકો. Good morning. દી ઉગતાજની સાથે અમે પહેલો જ પુલ જોવા મળ્યો, બહુ ઊંચો છે. તમને કેવું ફીલ થાય પુલ જોતા?
માંડ માંડ ચડાશે એવું લાગે.
એમ ને? કલેજો બોલે મારી જાન.
કલેજો બોલી ગયો.
એમ ને? હાલો પુલ ચડી પછી મળી. કહો ઢારીઓ ચડવામાં થોડીક ભી પડે હે. હા.
બોલો તો લે હે પછી ધુવાણા કાઢો રે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે ગાડી તો કચરા વીણવાની છે પણ પ્રદૂષણ કરે છે. અને અહીંયા છે આપણું ભારતનું, ભારતનું નહીં પણ ગુજરાત સ્પેશિયલ, સબકી પસંદ એક હી હે, હોન્ડા હીરો. તો તમારે પાસે કયું મોટરસાઇકલ, કોમેન્ટ કરજો. જોઈ શકો તમે.
ઢારીઓ સડી હવે લગભગ તો સડવામાં થઈ, હવે જાજુ બાકી નથી, બહુ ભી ન પીડી. તો let's go, ચલો ચલો તે હે. ઢારીઓ સડી ગયા છે. આ લોકેશન જુઓ કેવું મસ્તીનું આવે છે. ભાઈ, આ લોકેશન દેખાડો આપણે. જોઈ શકો તમે કેવું લોકેશન આવે જબરું જુઓ. અને જોઈ લ્યો, અહીંયા તેલ ગાડી જાય, પેટ્રોલ ગાડી. તો જોઈ શકો હે ને જામનગરનો નજારો. તો વરસાદ છાયું વાતાવરણ થતા જ ની સાથે અમે જામનગરનો પહેલો પુલ ચડતા જ અમને આમ કંઈક અલગ ફીલ આવ્યું.
હબીબી કમ ટુ જામનગર.
તું દુબઈ. તો જોઈ શકો, આગળ જતા તમને બધું બતાવ્યું. હા, રહ્યા અમારા યુવરાજભાઈ, જો હાલ્યા આવે. જોઈ લ્યો, જામનગર બોલે મારી જાન. તો હાલો આગળ મળીએ. ઢારીઓ હેઠો ઉતરવાનો છે અહીંયા.
બસ લે લે.
તો જોઈ શકો અમે જામનગરની પુલ બને અહીં હાલ્યા જઈએ. જોઈ લ્યો. આમ તમને જામનગરમાં હાલ્યા જાવ કેવું લાગે?
મજા આવે.
મજા આવે ને એમને?
એમ.
તો જોઈ લ્યો, અમાર મોટભાઈ જાય ખબરદાર ખબરા કરતા. પુલ બને આવું કેદી બને એનો કઈ નેઠો નથી. આ ભાઈ રેડબુલ લાયા હે, જોઈ શકો.
હાલે સંજા, લે લે.
કેમ લાગે આ ભાઈ? આ જોઈ શકો ભાઈ. શું કેવી મજા આવે ભાઈ તમને?
મોજ જ હોય ને આપણે.
તમારે સારું હાલો.
બંધ કરી.
હવે જોઈ શકો, આપણે નીકળી ગયા હે જામનગર, બરોબર વચમાં પહોંચ્યા હે. જોઈ શકો, ચોક છે જામનગરનો. હાલો. હા, આગળ મળી હવે. જો જામનગરની બજારમાં બુલેટ પીડ્યા છે ખુલે આમ, કોઈને લેવા હોય તો. મેન બજાર ચોકથી આગળ. ચાલો, આગળ મળીએ અમે. અંગૂર મળી ગયા હે, અંગૂર ખાવાના હે. તો દ્રાક્ષ નહીં. આ ભાઈ જોઈ શકો છો. ઓ કલેજા, આ બાજુ જો.
કલેજા.
તો તમને શું જીડ્યું?
મિત્રો, જો અમને ધરાક જીડી છે, આવડી આપી છે. તમારે ખાવી હોય ને તો કાલે હાલીને આવજો.
તો ફાઇનલી જામનગર બહાર નીકળી ગયા. અલે જો, આ બે વાંહે તોડ્યા હવે, તમે જોઈ શકો.